વૃદ્ધોએ કહ્યા પ્રમાણે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. 1. વૃક્ષ અને નિસ્તેજ વાળ માટે એક ઈંડાનો પીળો ભાગ, 1 ટેબલ સ્પૂન કેસ્ટર ઓઇલ, 1 ચમચો મધ ભેળવી વાળની જડથી લઈને નીચે સુધી લગાડવું. પછી માથા પર શાવર કેપ પહેરી લેવી અને 30 મિનિટ પછી એપલ સાઇડર વિનેગરથી વાળને ધોવા. અઠવાડિયામાં 3 વખત કરવાથી પરિણામ સારું આવે છે. 2. જેમને બ્લડ પ્રેશર ઘટી જવાની સમસ્યા સતાવતી હોય તેમણે જુવાર ન ખાવી. તે શરીરમાંથી સોડિયમ ઘટાડે છે. 3. જેમને શરીરમાં પથરી હોય તેમણે રાગી ખાવાનું ટાળવું. રાગી શરીરમાં કિડની સ્ટોન એટલે કે પથરી બનાવતા ઓક્સાલિક એસિડમાં વૃદ્ધિ કરે છે. 4. એનિમિયાથી પીડાતી વ્યક્તિ એક એક ચમચો બીટનો રસ દિવસમાં 3 વખત પીએ તો રક્તમાં લાલકણની માત્રા વધે છે. બીટમાં આયર્ન વધુ હોવાથી તેનું સેવન ફાયદાકારક નીવડ્યું છે. 5. મધમાં ખાંસીને રાહત આપવાનો ગુણ સમાયેલો છે. તેથી નવજાત શિશુને મધ ચટાડવાથી રાહત થાય છે. તેમજ મધ સ્વાદમાં મીઠું હોવાથી બાળક ઝટપટ ચાટી જાય છે. 6. પાઉને નર્મ તાજા રાખવા પાઉની સાથે સફરજન રાખવા. 7. 1-2 ઈંડાને સારી રીતે ફીણી રાખવા. વાળને શેમ્પૂ કર્યા પછી ફીણેલા ઈંડાને વાળમાં થોડી વાર માટે રાખી પાણીથી ધોઈ નાખવાથી વાળમાં ચમક આવે છે. તેમજ ઈંડામાં રહેલું પ્રોટીન વાળને પોષણ આપે છે, જેથી વાળ સ્વસ્થ રહે છે. 8. એલોવેરામાં કુદરતી જ ઠંડક સમાયેલી હોય છે, જે ત્વચાને ઠંડક પ્રદાન કરે છે. મરચાં સમાર્યા પછી હાથમાંની બળતરાને શાંત કરવા માટે એલોવેરા હાથમાં લગાડવાથી બળતરા ઓછી થઈ જાય છે. 9. ટામેટાના ગરને ચહેરા પર લગાડવાથી ખીલ, ઝાંય, ડાઘ ધાબા દૂર કરી ત્વચાની કાંતિ વધે છે. 10. નસકોરી ફૂટે ત્યારે સફેદ સરકામાં રૂનું પૂમડું ભીંજવી નાકના ફોયણા પાસે રાખવાથી રક્ત વહેતું અટકે છે. 11. ફુદીનો રસોઈમાં સ્વાદ અને સોડમ વધારવાની સાથે સાથે આરોગ્ય માટે પણ ફાયદાકારક છે. જેમાં vitamin C, protein, menthol, vitamin A, copper, carbohydrate, vitamin A, iron, calcium, antiviral, antimicrobials, thiamine જેવા પોષક તત્વો સમાયેલા હોય છે. ફુદીનાનું સેવન કરવાથી રોજિંદી સામાન્ય તકલીફોથી રાહત આપે છે. 12. પાચન સંબંધી સમસ્યાનો કુદરતી ઇલાજમાં ફુદીનો રાહત આપે છે. તે અપચાની તકલીફ માટે ઉપયોગી નીવડે છે. ફુદીનાનું પાણી પેટની સામાન્ય તકલીફોમાં પણ અસરકારક નીવડે છે. 13. બીટના પાનનો રસ મધમાં ભેળવી દાદર પર લગાડવાથી રાહત થાય છે.
14. વૃક્ષ વાળ હોય તો નારિયેળની મલાઈ અને ક્રીમને 7-8 સેકન્ડ સુધી માઇક્રોવેવમાં ગરમ કરી આ મિશ્રણથી વાળમાં મસાજ કરવો. ત્યારબાદ વાળને ગરમ ટુવાલ લપેટવો અને 1 કલાક પછી હળવા શેમ્પૂથી વાળ ધોઈ નાખવા. 15. કામ દરમિયાન જલ્દી થાકી જનારા લોકોએ દ્રાક્ષનું સેવન કરવું જોઈએ. તેના સેવનથી શરીરને તરત જ એનર્જી મળે છે અને શરીરમાં સ્ફૂર્તિ આવે છે. 16. જુદી જુદી દાળના ઉપયોગથી ચામડીને ખૂબસૂરત બનાવી શકાય છે. જેમ કે એક ચમચી અડદની દાળને કાચા દૂધમાં પલાળી દો. પછી એને પીસીને પેસ્ટ બનાવો. પછી એમાં થોડું ગુલાબજળ મેળવીને ચહેરા પર લગાવો. થોડીકવાર સુકાવા દો. પછી ધીરે ધીરે ગોળાઈમાં ઘસતા ઘસતા કાઢી નાખો અને ચહેરો ધોઈ નાખો. એનાથી ચામડી એકદમ ચમકી ઉઠશે. 17. જૂના બટાકા બાફતી વખતે લીંબુનો રસ નાખવાથી બટાકા સફેદ થશે. 18. ફુદીનાની સુગંધ તાજગી આપનારી હોય છે. તેના પાન માથાના દુખાવાને ઓછો કરવામાં મદદ કરે છે. તેના માટે મિન્ટ ઓઇલ અથવા મિન્ટ બામથી કપાળે માલિશ કરવું. 19. દાંતે મીઠું ઘસવાથી દાંતમાંના કીટાણુ નાશ પામે છે. 20. નાના બાળકને પેટમાં દુખાવાથી રાહત આપવા વરિયાળીનો રસ પીવડાવવો. 21. ફુદીનાના પાન વજન ઘટાડવામાં પણ સહાયક છે. ફુદીનાના પોનનો જ્યુસ કાઢી તેમાં લીંબુનો રસ અને મરી પાવડર ભેળવી નિયમિત નયા કોઠે પીવાથી વજન ઘટાડવામાં સહાયક નીવડે એ છે. 22. કાચા પપૈયાને કાપવાથી તેમાંથી નીકળતા દૂધ જેવા પ્રવાહીને ખીલ પર થોડા દિવસ સુધી રોજ લગાડવાથી ખીલ કાયમ માટે જડમૂળથી મટી જશે. 23. તાજા બ્રેડને ભીની છરીથી કાપવાથી આસાનીથી કપાશે. 24. રીંગણામાં ચાર કાપા કરી તેને તળવાથી રીંગણામાં મસાલો તરત ભરાશે તેમજ ભરેલા રીંગણનું શાક જલ્દી તૈયાર થઈ જશે. 25. ઘૂંટણ, કોણીઓ અને પીઠની ચામડી મુલાયમ બનાવવા માટે પીસેલી ખાંડને જૈતુનના તેલમાં મેળવીને હલકા હાથથી બોડી સ્ક્રબ કરો. ચાહો તો લીંબુનો રસ પણ મેળવીને ઘસીને સ્નાન કરી શકો છો. એ પછી ટુવાલથી લૂહવા પછી મોઇશ્ચરાઇઝર લગાવી લો. 26. ફુદીનાના રસને કાનમાં નાખવાથી દુખાવામાં રાહત થાય છે. ફુદીનાના પાનનો રસ કાઢી એક બે ટીપા જ કાનમાં નાખવા. 27. દાંતના દુખાવામાં ફુદીનાના પાનની પેસ્ટ ઘસવાથી દાંતમાં દુખાવો ઓછો થાય છે. 28. અસ્થમાના દર્દીઓ માટે ફુદીનો ફાયદાકારક છે. તેમાં સમાયેલા એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણ અસ્થમાને કારણે થતી નાકમાંની તકલીફથી રાહત અપાવે છે.
ફુદીનાના પાણીનો નાસ અથવા વરાળનો શેક લેવાથી ફાયદો થાય છે. 29. કબજિયાતની તકલીફમાં દ્રાક્ષનું સેવન કરવાથી રાહત થાય છે. 30. હીટ સ્ટ્રોકની તકલીફ ગરમીમાં થતી હોય છે. ફુદીનાનું સેવન હીટ સ્ટ્રોકમાં રાહત આપે છે. ફુદીનાનો રસ કાઢી પાણી સાથે લેવાથી ફાયદો થાય છે. તેમાં મીઠું તેમજ મરીનો ભૂક્કો તેમજ લીંબુનો રસ ઉમેરી શકાય છે. 31. ફુદીનાનો વાતશામક ગુણના કારણે વાળની રૂક્ષતાને ઓછી કરવામાં મદદ કરે છે. તેમજ વાળમાંના ખોડા અને વાળ તૂટવાની શક્યતા નહિવત રહે છે. 32. ફુદીનાના પાન શરદી ઉધરસમાં રાહત આપે છે. તેમાં vitamin C, vitamin A, antibacterial ગુણ સમાયેલા હોય છે. ફુદીનાના પાનયુક્ત ચા પીવાથી શરદીમાં ફાયદો કરે છે. 33. નાળિયેર પાણી રોગ પ્રતિરોધક ક્ષમતાને મજબૂત કરે છે તેમજ શરીરમાંના વાયરસ સામે રક્ષણ આપે છે. 34. નાશપતીમાં કેલરીની માત્રા ઓછી હોય છે, જ્યારે પાણી અને ફાઇબર ભરપૂર માત્રામાં માયેલા હોય છે. પરિણામે તે વજન ઘટાડવામાં અસરદાર હોય છે. તેનું સેવન કરવાથી તેમાં સમાયેલા ફાઇબર અને પાણીથી પેટ ભરાયેલું મહેસૂસ કરાવે છે, જેથી વારંવાર ખાઈ શકાતું નથી. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.